આ તરફ વડોદરાના ભાયલી વિસ્તારમાં પીએમ આવાસ યોજનામાં લઘુમતીઓને મકાન ન આપવા માટેની માંગ ઉઠી છે. માહિતી અનુસાર આસપાસના સોસાયટીના રહીશોને ભાજપ કોર્પોરેટરો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી માત્ર હિન્દુઓને જ મકાન ફાળવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. સાથે જ રહીશોએ શાંત ધારા લાગુ કરવાની પણ માંગ કરી. પ્રધાનમંત્રી આવાસ યોજનામાં હિન્દુ લાભાર્થીઓ કરતા લઘુમતીઓએ વધુ ફોર્મ ભર્યા, ત્યારે લઘુમતીઓને મકાન ન આપવા માટેની માંગ ઉઠી છે.
અમારા બાજુમાં, મારી સામે જ છે હિન્દુ પ્રધાનમંત્રી આવાસ યોજના, એમાં હિન્દુઓને જ આપે રહેવા માટે, મુસ્લિમોને ના આપે, એના માટે રજૂઆત કરવા આવ્યા.
જોઈ શકો છો કેટલી મોટી સંખ્યામાં આજે અમે કલેક્ટરશ્રીને આવેદન આપવા આવ્યા છીએ. અમારી માગણી એવી છે કે અમે હિન્દુ વિસ્તારમાં રહીએ છીએ. અમારા ટીપી થ્રી વિસ્તારમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાનું એક ફાઇનલ પ્લોટ નંબર એકસો અઢારમાં બાંધકામ થયું છે, એના ફોર્મ ભરાઈ ગયા છે. તો અમારી કલેક્ટર સાહેબની માગણી એવી હતી કે અમારી વિસ્તારની શાંતિ અને સુલેહ માટે અમે શાંતિથી ભવિષ્યમાં રહી શકીએ એના માટે આ આવાસ યોજનાઓમાં ફક્ત હિન્દુઓને પ્રાથમિકતા આપવામાં આવે અને બીજા ધર્મના લોકોને જ્યાં તાંદલજામાં આવાસના પ્લોટ ખાલી છે ત્યાં આગળ બાંધકામ કરીને શિફ્ટ કરવામાં આવે, એટલે અમારી પણ શાંતિની સુલેહ જળવાઈ રહે અને બીજાની જે જરૂરિયાત છે એ પણ જળવાઈ રહે. અને ભૂતકાળમાં પણ પોલીસ કમિશનર સાહેબનો રિપોર્ટ હતો કે જે અમારા આ આવાસ યોજનાથી સો મીટરની અંદર જ એમણે લખ્યું છે કે આ વિસ્તારમાં હિન્દુઓની જોડે હિન્દુઓને સિવાય બીજા કોઈ ધર્મના કોઈને એલોટમેન્ટ કરવામાં આવે તો વિસ્તારનો કાયદો પરિસ્થિતિ બગડી શકે એવી છે. એટલે એ એમનો સ્પષ્ટ રિપોર્ટ હતો. એટલે એ રિપોર્ટનો પણ આધાર લેવાનો અમે કલેક્ટર સાહેબને કીધું છે કે તો કલેક્ટર સાહેબે અમને આશ્વાસન આપ્યું છે કે આના માટે અમે શાંતિ સુલેહ માટે જે કંઈ કરવું પડશે એ અમે કરીશું. અને બીજી વસ્તુ એવી છે કે આ ભાયલી વિસ્તાર તાંદલજાની બોર્ડર પરનો વિસ્તાર છે અને તાંદલજા અશાંતધારામાં આવે છે અને gujarat સરકારના એક સર્ક્યુલર મુજબ પાંચસો મીટરનો એરિયા તાંદલજા વિસ્તારની આજુબાજુનો પાંચસો મીટરનો એરિયા એ પણ અશાંતધારામાં ગણાય. તો અમે અમે માગણી કરી છે કે આ પાંચસો મીટરનો જે પણ એરિયા આવતો હોય એ પણ અશાંતધારામાં સામેલ કરીને એટલે ભવિષ્યમાં કોઈ પણ ભવિષ્યમાં પણ પ્રોબ્લેમ ના થાય એવું તમે એની અંદર ઇન્ક્લુડ કરીને અમને આપો, એટલે એ પણ એમને આશ્વાસન આપ્યું છે.
ત્યાંના સ્થાનિકોની રજૂઆત છે કે મુખ્યમંત્રી પ્રધાનમંત્રી જે આવાસ બની રહ્યા છે અને આવનારા સમયની અંદર ત્યાં વિધર્મીઓને જે ઘર ફાળવવામાં આવવાના છે એને લઈને એમની લાગણી છે કે આ વિસ્તારની સુલેહ શાંતિનો ભંગ થાય એમ છે. તે માન્ય કલેક્ટરશ્રીને રજૂઆત કરે છે કે આ વિસ્તારની અંદર વિધર્મીઓને આવાસ ફાળવવામાં ના આવે, એ જ એમની લાગણી હતી. અગાઉ પણ અમારા માન્ય ધારાસભ્યશ્રીએ માન્ય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે કે આ વિસ્તારને અશાંત ધારામાં જોડવામાં આવે. આવનારા સમયની અંદર માન્ય ધારાસભ્યશ્રી મુખ્યમંત્રીશ્રીને પણ રજૂઆત કરવાના છે કે સુલેહ શાંતિનો ભંગ થઈ થઈ એવી શક્યતાઓ છે, જેથી કરીને આ વિસ્તારની અંદર જે તે હિન્દુ બહુમતી વિસ્તાર છે તો એ ધર્મના જ લોકોને ત્યાં આવાસો ફાળવવામાં આવે, જે તે લોકોને એમના પોતાના વિસ્તારની અંદર ઘર ફાળવવામાં એવી લાગણી છે.